તો હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત શહેરમાં હાલ ચાલી રહેલી SIR એટલે કે special intensive revision પ્રક્રિયા દરમિયાન મતદારોને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. વિવિધ વિધાનસભા મુજબ મતદારોની ચકાસણી અને મતદાર યાદી સુધારણા માટે BLO તથા સરકારી કર્મચારીઓ દ્વારા કામગીરી ચાલી રહી છે. જો કે ચૂંટણી પંચ તરફથી કેટલીક બાબતો અંગે સ્પષ્ટ માર્ગદર્શન ન મળતા મતદારોમાં ગેરસમજ અને ભયનું વાતાવરણ સર્જાયું છે.
પ્રક્રિયા દરમિયાન મહત્વની અસુવિધાઓ સામે આવી છે. કેટલાક મતદારો એક જ ઘર અથવા સોસાયટીમાં રહેતા હોવા છતાં તેમના મતદાન કેન્દ્ર અલગ અલગ હોવાનું સામે આવ્યું છે. કેટલીક વખત તો મતદારનો વિસ્તાર જ અલગ દર્શાવવામાં આવ્યો હોવાથી લોકોને ભારે અગવડતા સહન કરવી પડી રહી છે. આ ઉપરાંત વર્ષ 2002 પહેલાથી નોંધાયેલા અનેક મતદારોને હજુ સુધી SIR સંબંધિત ફોર્મ મળ્યા નથી. આ મામલે સ્પષ્ટ માર્ગદર્શન ન હોવાના કારણે નાગરિકોમાં મતાધિકાર ગુમાવી દેવાની ભીતિ ફેલાઈ છે. તેમજ 2002 પછી લગ્ન થયેલા કે રહેઠાણ બદલેલા મતદારોને પણ જૂના કે નવા સરનામે ફોર્મ ન મળતા ભારે ગેરવ્યવસ્થા બની છે. SIR પ્રક્રિયા દરમિયાન નામ, અટક તથા સ્થળ બાબતમાં જોડણીની ભૂલોના કારણે પણ અનેક મતદારો ગોઠવાઈ ગયા હોવાનું સામે આવ્યું છે, જેના કારણે મતદારોમાં ભારે ગૂંચવણ અને અસમંજસતા ફેલાઈ છે. રજૂઆતમાં એક ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે સત્તાધારી પક્ષના ધારાસભ્યોની કચેરીમાંથી બિનપુરાવાવાળા તથા ઢગલાબંધ ફોર્મ બીએલઓને આપવામાં આવી રહ્યા છે. આ એકપક્ષીય અને અન્યાયી પ્રવૃત્તિ હોવાનું જણાવી આવી કચેરીઓમાંથી આવેલા તમામ ફોર્મ રદ કરવાની માંગ કરવામાં આવી છે. પરપ્રાંતીય મતદારોના નામ એકથી વધુ રાજ્યોમાં નોંધાયેલા હોવાની પણ આશંકા વ્યક્ત કરાઈ છે. કેટલાક મતદારોના નામ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ નોંધાયેલા હોવાનું સામે આવવાથી તેમની સંમતિથી એક જગ્યાનું નામ કાયમી રદ કરવાની જરૂરિયાત દર્શાવવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં BLO દ્વારા ઘર સુધી ફોર્મ પહોંચાડવામાં આવ્યું નથી. ખાસ કરીને સિનિયર સિટીઝન, મહિલા, વિકલાંગ અને નોકરિયાત વર્ગના ઘરો સુધી ફોર્મ ન પહોંચ્યા હોવાની ફરિયાદો વધી રહી છે. આવા બીએલઓની તપાસ કરવાની માંગ સાથે જેમના ઘરમાં ફોર્મ ન પહોંચ્યા હોય તેઓ કેવી રીતે SIR પ્રક્રિયામાં ભાગ લઈ શકે તેની સ્પષ્ટ માહિતી ચૂંટણી પંચ દ્વારા જનતા સુધી પહોંચાડવાની જરૂર હોવાનું જણાવાયું છે. મતદારોને પડતી આ તમામ મુશ્કેલીઓ દૂર કરી SIR પ્રક્રિયાને વધુ પારદર્શક, સરળ અને નાગરિક મૈત્રી બનાવવા તાત્કાલિક પગલાં લેવા માટે જવાબદાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
आपका परिचय, आज जो कलेक्टर कचहरी आए, किसके लिए आए, क्या मांगे?
आज हम, मेरा नाम विपुल उदनावाला है, सूरत कांग्रेस अध्यक्ष। आज हम भारतीय बंधारण दिन पे हम यहाँ पे हमारे चूंटनी कमिश्नर को मिलने आए हैं। जिस तरह बाबा साहब आम्बेडकर ने हमें हमारा बंधारण दिया है, हमारा अधिकार दिया है, भारतीय बंधारण, जो बंधारण में हमारा अधिकार सुनिश्चित है कि हमें वोट से हमारी सरकार बनानी, हमारे हर योजना हम हमारे वोट से लेते हैं, तो वो वोट छीनने की कोशिश हो रही है, षड्यंत्र हो रहा है, क्योंकि आज SIR लागू होने के बाद भी 50% लोग का फॉर्म वापस नहीं आए, यानी 50% मतदार के फॉर्म वापस नहीं आए। उनका मतलब ये हो रहा है कि 50% लोगों के मत काटे जा रहे हैं। तो हम यहाँ से चूंटनी पंच को कह रहे हैं कि अगर हमारे सूरत शहर के भारतीय नागरिक का किसी का भी वोट काटने की कोशिश की या ऐसा कोई षड्यंत्र किया तो सूरत शहर कांग्रेस आंदोलन करेगी। हमारे अधिकार और हमें बंधारण ने जो अधिकार दिया है वो छीनने की कोशिश की तो उनको आंदोलन का सामना करना पड़ेगा और हमारी हर अधिकार की रक्षण करनी पड़ेगी। ये बात लेके हम आए हैं। जय हिंद।